Welcome to Everything Gujarati channel. તો ચાલો બાળકો, આજે આપણે થોડાક ગુજરાતીના સેન્ટેન્સીસ કરીશું, જેમાં તમને ત્રણ ઓપ્શન હશે મલ્ટિપલ ચોઇસ, તો એને તમારે ટ્રાન્સલેશન કરવાનું છે. તો ફર્સ્ટ પહેલો સેન્ટેન્સ છે, પહેલું વાક્ય છે, મને ભૂખ લાગી છે. મને ભૂખ લાગી છે. આમાં તમારે ત્રણ ઓપ્શન છે, તો કયું ઓપ્શન રાઈટ છે બતાવશો તમે? I am tired, I am hungry કે I am cold? I am tired એટલે તો હું થાકી ગયો છું યા થાકી ગઈ છું. આઈ એમ કોલ્ડ એટલે મને ઠંડી લાગે છે. આઈ એમ હંગ્રી એટલે મને ભૂખ લાગી છે. That's correct answer. બીજું છે, હું નિશાળે જાઉં છું. હું નિશાળે જાઉં છું. ઓપ્શન છે I go to market, I eat food કે I go to school. તો શું હશે સાચો જવાબ? કયું ઓપ્શન છે આમાંથી? Correct, I go to school. School એટલે નિશાળ. ઓકે, હવે છે આ બિલાડી છે. એકદમ સહેલું છે, એકદમ સિમ્પલ સેન્ટેન્સ છે કે આ બિલાડી છે. આમાં તમને જોવું જોઈએ કે બિલાડી એટલે શું? તો સેન્ટેન્સમાં મલ્ટિપલ ચોઇસ છે, this is an apple, this is a cat, this is a mango. આમાંથી કયું દેખાય તમને? આ શું છે અહીંયા? કેટ. કેટ એટલે બિલાડી. તો આ બિલાડી છે એટલે this is a cat એ છે રાઈટ આન્સર. નેક્સ્ટ, આગળનું વાક્ય છે, આ હાથી છે. હાથી એટલે શું એ તમને ખબર હોવી જોઈએ કે હાથીનો મિનિંગ આપણે આ ત્રણમાંથી ગોતશું. તો અહીંયા છે this is a dog, this is a monkey, this is an elephant. તો હાથી એટલે શું? એલિફન્ટ. એટલે આ હશે સાચું વાક્ય. આગળનું સેન્ટેન્સ છે, આ સફરજન મીઠું છે. હવે આ ફ્રૂટનું નામ છે સફરજન, તો તમને ખબર હોવી જોઈએ કે સફરજન એટલે શું, તો આપણે રાઈટ આન્સર ગોતી શકીએ. તો ફર્સ્ટ ઓપ્શન છે the tea is hot, second છે this apple is sweet અને થર્ડ છે this water is cold. Tea એટલે તો ચાય, વોટર એટલે પાણી ને એપલ એટલે સફરજન. તો રાઈટ આન્સર શું હશે? This apple is sweet ને સ્વીટ એટલે મીઠું.
આ ચોપડી નવી છે. આ ચોપડી નવી છે ને આપણે ટ્રાન્સલેટ કેવી રીતે કરશું? ત્રણ ઓપ્શનમાંથી એક ઓપ્શન ગોતો. હવે ચોપડીના વિશે કીધું છે એટલે આપણને ગોતવાનું છે કે ચોપડી એટલે શું? ત્રણ ઓપ્શન છે: This is a new book, this is a new house કે this is a new pen. આપણે શું ગોતી રહ્યા છે? નવું શું છે? નવી ચોપડી. તો ચોપડી એટલે બુક, તો the new book આવશે, right? This is a new book, that is the right answer. આ ચાંદ સુંદર છે. સુંદર એટલે બ્યુટીફુલ અને ચાંદ એટલે શું એ તમને ગોતવાનું છે. તો આ એટલે ધીસ ને છે એટલે ઇઝ, એ હર વાક્યના અંદર આવે છે, રાઈટ? એટલે તમારે સેન્ટેન્સ બનાવતા બી શીખવું હોય તો આ છે, this is કરીને સેન્ટેન્સ બનાવવાનું, વચ્ચે આપણે ઓબ્જેક્ટ નાખી દેવાનો. તો આમાં ઓબ્જેક્ટ શું છે? ચાંદ. અને ચાંદ કેવો છે? સુંદર છે. તો this sun is bright, this moon is beautiful, this flower is pink. તો રાઈટ આન્સર કયો હશે? આપણે શું ગોતી રહ્યા છે? મૂનના વિશે. તો મૂન કેવો છે? સુંદર. તો this moon is beautiful, right answer. હવે છે નેક્સ્ટ સેન્ટેન્સમાં, મને ગુલાબનું ફૂલ ગમે છે. મને ગુલાબનું ફૂલ ગમે છે. હવે ફૂલ એટલે તો ફ્લાવર તમને ખબર છે, પણ આ બે ઓપ્શનના અંદર ફ્લાવર આવેલું છે. તો આપણે કેવી રીતે ગોતશું? I like flower એટલે મને ફૂલ ગમે છે. I like parrot એટલે મને પોપટ ગમે છે. I like rose flower, rose એટલે ગુલાબ. તો મને કેવું ફૂલ ગમે છે? ગુલાબનું ફૂલ ગમે છે. સમજ પડી? હવે જોઈએ કે નેક્સ્ટ સેન્ટેન્સ શું આવે છે. આ મારો ભાઈ છે. હવે આ ફેમિલી વિશે છે કે ફેમિલીના અંદર આપણે નામ શીખ્યા ને ફેમિલીના, ભાઈ ને બહેન ને મધર ને ફાધર ને બધું. તો આના અંદર પૂછે છે કે આ મારો ભાઈ છે, તો આપણે ગોતવાનું છે ભાઈ. This is my mother, this is my sister and this is my brother. તો this is my mother એટલે આ મારી મા છે, this is my sister આ મારી બહેન છે, અને this is my brother એટલે મારો ભાઈ છે. ઓકે, હવે કે છે કે ચોપડી ખુરશી ઉપર છે. ચોપડી એટલે આપણે જોઈ ગયા આગળ કે નવી ચોપડી એટલે ન્યૂ બુક. તો ચોપડી એટલે બુક અને ખુરશી એટલે તમને ખબર હશે કે ચેર. તો હવે ગોતવામાંથી કયું છે? The book is on the table, the book is under the chair, the book is on the chair.
બુક તો બધાના અંદર આવ્યું, ચોપડી, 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 રાઈટ? પણ ખુરશી ગોતવાની છે, તો ખુરશી પણ બે વાક્યમાં છે અહીંયા કે the book is under the chair, the book is on the chair. તો કેવી રીતે કહેશો તમે હવે કે ખુરશી ઉપર છે? The book is on the table એટલે ચોપડી ખુરશી ઉપર છે. The book is under the table એટલે, સોરી, અંડર the chair એટલે ચોપડી ખુરશીના નીચે છે. પણ આપણને શું જોઈએ છે? ઉપર. તો the book is on the chair, ખુરશીના ઉપર છે. સમજ પડી? આ વાંદરો છે. નેક્સ્ટ સેન્ટેન્સ છે, આ વાંદરો છે. આ બી પશુનું નામ છે વાંદરો. એનિમલ્સના નામ તમે શીખ્યા છો ને? તો વાંદરો એટલે શું આપણને ગોતવાનું છે. ફર્સ્ટ ઓપ્શન છે this is a dog, એટલે આ કૂતરો છે. This is a monkey અને this is a white horse. Horse એટલે ઘોડો. તો આપણે શું ગોતી રહ્યા છે? વાંદરો. તો this is a monkey, right answer.